Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જમાદાર અલ્પેશભાઈ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીઆઈને મળેલ બાતમીના આધારે તાલુકાના ધરમપુરી ગામના બસ સ્ટેન્ડ પાસે એક ઇસમ ચાઈનીઝ દોરીના બોક્સ લઈને ઊભો હોય, જે બાતમીના આધારે નજીકમાંથી બે પંચોના માણસો બોલાવી ઉપરોક્ત બાતમીના હકીકત વાકેફ કરી સદરી જગ્યાએ જતા એક ઈસમે બે પ્લાસ્ટિકની કોથળીથી વીંટળાયેલ બોક્સની નજીક ઊભો હોય, જેથી તેને પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ યોગેશ કુમાર દિનેશભાઈ પાટણિયાવાડી, ઉંમર 28, રહે સેગવા ઠાકોર ફળિયું, જિલ્લા શિનોર, તાલુકા શિનોર, જિલ્લા વડોદરા હોવાનું જણાવેલ અને તેની બાજુમાં પડેલ બોક્સ બાબતે પૂછતા તેને પોતાના બોક્સમાં હોવાનું જણાવેલ, જે પ્લાસ્ટિકની કોથળીથી વીંટળાયેલ બોક્સ ખોલી જોતા તેમાં ચાઇનીઝ પ્લાસ્ટિકની દોરી એક બોક્સ નંગ 30 તથા બીજા બોક્સમાં નંગ 20 મળી કુલ નંગ 50 ચાઇનીઝ પ્લાસ્ટિકની દોરી રીલ મળી આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
હિસાબ શું આવ્યું?